કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. દિવ્યાના જીવનમાં એક એવી ઘડીએ આવી હતી જ્યારે તે પોતાના કારકિર્દીમાં બરાબર આગળ વધી રહી હતી, પરંતુ ગહનામાં એક અનકમ્પ્લેટ ફિલિંગ હતો. તે એક નિર્દોષ અને સજાગ કિશોરી હતી, પણ એવામાં એક દિવસ એનો પારો પણ બદલાઈ ગયો. કોફી શોપમાં જમવા માટે આકર્ષક રહી હતી. ત્યાં તે જોવા માટે એક યુવકનો નજર આવ્યો, જેને જોઈને તેની ધબકન થોડી વધારે ઝડપથી ચાલી રહી હતી. તેનું નામ જયંત હતું. તે મિત્રોનું બની રહ્યો અને તે સાથેની વાતોમાં એક અલગ પ્રકારનું આકર્ષણ થઈ ગયું હતું. પછી એક દિવસ જયંતે તેને કહ્યું, દિવ્યાની, તારા આંખોમાં કંઈક વિશેષ છે. એમાં એક એવા સ્વાભાવિક સુમેળ છે જે મારે ઓળખવાનો છે. એમ બોલી દિવ્યાના, જયંત, મારે પણ એવું લાગતું છે, પરંતુ હું અહીંયા છું અને સોંપેલી જવાબદારીઓનો બોજું હટાવવાનો મજાનું છે. પણ જયંતે એ નમ્રતા અને પ્રેમપૂર્વક જવાબ આપ્યો, તમારી પસંદગી સાથે હું પકડી રાખીશ, પરંતુ મારા માટે દરેક દિવસનો અંતે એ તમારા સ્વપ્નોને દેખવાનું છે. દિવ્યાના અવાજમાં પ્રેમ અને ગુમાવટના હળવા શબ્દો હતા. એ વાત તેનાથી દ્રષ્ટિમાં ઉઠી હતી અને તેની આદર્શની દિશામાં બધી જાતિ મૈત્રી પૂરી થવા માટે એક નવો માર્ગ આરંભ થયો હતો. અખીરે, જો આપણી જાતને એ પ્રેમમાં સાચા રીતે જોડીએ તો તે માટે જીવવાનો અને જીવવા માટે પ્રેમથી મળવું શક્ય છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.